Welcome back. મોરબીથી સમાચાર. ભાજપમાં સામે આવ્યો જૂથવાદ. સિંચાઈ વિભાગના ચેરમેનનો આરોપ. અજય લોરિયાએ કાંતિ અમૃતિયા પર આરોપ લગાવ્યા. આમંત્રણ પત્રિકામાં નામ કપાતા આરોપ લગાવ્યો. એમએલએ મંડપવાળાને કામ કરતા અટકાવ્યા તેવું નિવેદન લોરિયાનું. હું તેમને ધારાસભ્ય નથી માનતો.
ચાલુ ધારાસભ્ય છે 30 વર્ષ થયા, એટલે ગામ કહે છે ધારાસભ્ય, હું તો માનતો જ નથી ધારાસભ્ય. કે જે માણસને ધારાસભ્યને મંડપવાળાને ફોન કરવો પડે, મારા મંડપ ડેકોરેશનવાળાને, કે પાટીદાર નવરાત્રિનું કામ ઊભું રાખી દે ને પૈસા લઈ લે, અને આ રેકોર્ડિંગ એ મારી પાસે છે. એટલે ધારાસભ્યને એ પણ કહેવા માગું છું કે તમે કોઈના રસોડા સુધી ના જાઓ ને તમારી લીટી લાંબી કરો.
અજય લોરિયાના આરોપ પર કાંતિ અમૃતિયાનો જવાબ, મેં કોઈ પત્રિકા જોઈ નથી, મેં કોઈ મંડપવાળાને અટકાવ્યા નથી. જિલ્લા પંચાયતના આયોજનના નામ તે નક્કી કરે.
ધારાસભ્ય એટલે હો હોના વિસ્તારના એમપીનું નામ હોય અને ધારાસભ્યનું નામ હોય અને જે જિલ્લા પંચાયતના સભ્ય હોય એનું નામ હોય. એટલે એમાં તો કાર્ડ કાંઈ મેં છપાયું નથી, જે આયોજન કર્યું જિલ્લા પંચાયતે કર્યું, મેં કાંઈ કાર્ડ જોયું નથી, હજી નથી જોયું. એ આક્ષેપ તદ્દન ખોટો છે.